નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ એક, જેની અંદર પ્રકરણ ચારનો સમાવેશ થાય છે, જેનું નામ છે ભાગ અને પૂર્ણ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશનનું નામ છે, જે તમે સર્ચ કરી અને ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આ રીતે જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પાંચ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ ચાર, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, માગ્યા મુજબ જવાબ આપો. તેમાં આપેલી આકૃતિનો રંગીન ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? જુઓ બાળકો, અપૂર્ણાંક જ્યારે લખવાનો આવે ત્યારે આખી આ આકૃતિની અંદર કેટલા ખાના છે ગણવાના છે. તો આ એક, બે અને આ ત્રણ ખાના છે. એનો મતલબ નીચે ત્રણ આવતું હોય એ કયું છે? તો નીચે ત્રણ આવતું હોય એક જ છે. ઓકે, હવે શું કીધું છે? રંગીન ભાગ. તો રંગીન વાળો ભાગ કેટલો છે? એક છે. તો આ એક જે રંગીન વાળો ભાગ છે તે ઉપર આવે, એનો મતલબ આપણો જવાબ બી સાચો આવે. ઓકે, ત્રણ પંચમાંશને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? હવે આપણે એ જોવાનું છે કે પાંચ ખાના ક્યાં છે. તો અહીંયા આ કેટલા ખાના છે? કુલ છ ખાના. અહીંયા ચાર ખાના છે. અહીંયા એક, બે, ત્રણ, અહીંયા ચાર ખાના છે. હવે પાંચ ખાનાવાળી કઈ આકૃતિ છે? આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખાના છે. આ પાંચ ખાના મળી ગયા આપણને. તેમાંથી ત્રણ ખાના રંગીન હોય તો અહીંયા એક, બે અને આ ત્રણ ખાના રંગીન છે. એનો મતલબ આપણો જવાબ આ સાચો છે, ગોળ એ. બાજુની આકૃતિમાં સૂચના મુજબ મનગમતા રંગ પૂરો. એક છષ્ઠમાંશ ચોરસમાં રંગ પૂરો. એક છષ્ઠમાંશ એટલે છ ખાના હોય, એમાંથી અહીંયા છ ખાના છે, તો અહીંયા કુલ કેટલા ખાના છે પહેલા એ સમજવું પડે. તો અહીંયા જેટલા ખાના છે એને આ અપૂર્ણાંકમાં એટલે કે છેલ્લો જે જવાબ આવતો હોય તે રીતે દર્શાવેલું છે. તો તેની અંદર લાલ રંગ પૂરવાનો છે, એટલે કે જે છે એનો એક છ માંથી એક ભાગ લેવાનો. અહીંયા આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, અને ઊભા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, સાહીઠ. કુલ કેટલા છે? સાહીઠ ખાના છે. હવે આપણને કેટલા કીધા છે? એક છષ્ઠમાંશ કીધા છે. એનો મતલબ અહીંયા સાહીઠ લાવવા હોય તો આપણે કેટલા વડે ગુણવા પડે? તો દસ વડે ગુણવા પડે. અહીંયા ગુણ્યા દસ કરવા પડે તો નીચે સાહીઠ આવે. નીચે દસ વડે ગુણો તો ઉપર પણ દસ વડે ગુણવા પડે. તો અહીંયા નીચે છે દસ વડે ગુણો તો સાહીઠ થાય, તો ઉપર પણ દસ વડે ગુણો તો ઉપર દસ થાય. તો દસ ખાનાની અંદર લાલ રંગ પૂરવો પડે. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ ખાના થયા. દસમાં લાલ રંગ પૂર્યો. તે જ રીતે આપણે જોવા જઈએ તો એક તૃતીયાંશ ચોરસમાં રંગ પૂરો. કુલ ખાના આપણે કેટલા થયા હતા? સાહીઠ કુલ ખાના થયા હતા. તો અહીંયા નીચે સાહીઠ કરવા હોય તો કેટલા વડે ગુણવા પડે? તો નીચે વીસ તરી સાહીઠ, તો વીસ વડે ગુણવા પડે. તો ઉપરની બાજુ પણ વીસ વડે ગુણવા પડે, તો ઉપર પણ વીસ આવશે. તો વીસ ખાનાની અંદર લીલો રંગ પૂરવાનો છે. તો આ રીતે પાંચમું બે પંચમાંશ છે તેમાં વાદળી રંગ આ રીતે પૂરી શકશો. કેટલા ભાગમાં તમે રંગ પૂર્યો નથી? તો આ બાકીના છે ખાના બધા ગણી લઈએ તો સાહીઠમાંથી અઢાર ખાનાની અંદર રંગ પૂરેલો નથી. લાલ રંગ દસ ખાના છે, લીલાના વીસ ખાના છે, વાદળીના બાર ચોરસ એટલે કે બાર ખાના થયા છે. નીચેની આકૃતિઓમાં કેટલામાં ભાગમાં રંગ પૂરેલો છે? સીધી વસ્તુ. અહીંયા કેટલા છે ખાના? ખાના ગણી લેવાના, એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખાના. નીચે પાંચ લખી દેવાનું, બહુ વિચારવાનું નહીં. અહીંયા એક અને આ બે ખાનામાં રંગ છે તો બે ખાના લખી દેવાના. તે જ રીતે આપણે આગળ જોઈએ તો આ કુલ ત્રણ અને ત્રણ, ત્રણ તરીને નવ ખાના છે તો નીચે નવ લખી દેવાના. તેમાંથી આ એક, બે અને ત્રણમાં રંગ પૂરેલો છે તો ત્રણના છેદમાં નવ આવશે. અહીંયા ખાના છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અને અહીંયા એક, બે અને ત્રણ, છ તરીને અઢાર ખાના થશે. ખાનામાં રંગ પૂર્યા હોય તેવા છ છે. આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા સોળ ખાના છે, સોળમાંથી ચાર છ ખાનામાં રંગ પૂરેલો છે. અહીંયા કુલ ખાના ગણી લેવાના, છત્રીસ થશે. છત્રીસમાંથી અઢારમાં રંગ પૂરેલા છે, અઢાર દુ છત્રીસ, તો એક દૂત્યાંશ જવાબ આવશે. આકૃતિ એમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલો છે? તો છ આવશે. આકૃતિ બીની અંદર અઢાર આવશે. તમારે આગળ ફેરવીને જોઈ લેવાનું છે, માને મારે પાનું ફરે એમ નથી. કઈ આકૃતિમાં વધુ ભાગમાં રંગ પૂરેલો છે? તો બીની અંદર. આકૃતિ એ અને બીના કેટલા ભાગમાં ચોરસમાં રંગ પૂરેલો છે? તો અહીંયા છ ભાગ્યા સોળ કરો તો અહીંયા ત્રણ દુ છ અને આઠ દુ સોળ, તો અહીંયા બે બે ઉડાડી દઈએ તો ઉપર ત્રણ વધે અને નીચે આઠ વધે. અહીંયા અઢાર, તો અઢાર દુ છત્રીસ, અહીંયા અઢાર દુ છત્રીસ, તો એકના છેદમાં બે, તો આપણો જવાબ એક દૂત્યાંશ મળશે. નીચે આપેલ સંખ્યા રેખાને આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક દસમા દશાંશમાં કેટલા એક વીસ ભાગ છે? તો અહીંયા બે આવશે. આઠના છેદમાં દસમાં કેટલા એકના વીસ ભાગ છે? તો સોળ આવશે. આકૃતિમાં કુલ કેટલા એકના છેદમાં વીસ ભાગ છે? તો તેમાં વીસ આવશે.
સોળમું છે ચૌદના છેદમાં વીસ એટલે કેટલા? તો અહીંયા સીધો હિસાબ છે, સાત દુ ચૌદ અને નીચે દસ દુ વીસ, તો અહીંયા એક દશા કેટલા એક દશાંશ ભાગ છે, તો અહીંયા સાત ને દસ, તો અહીંયા સાત દુ ચૌદ, અહીંયા દસ દુ વીસ, તો બે બે ઉડી ગયા, તો ઉપર વધ્યા સાત, નીચે વધ્યા દસ. કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા વસ્તુ આપેલું છે, તેના સામે તેના કિલોના ભાવ આપેલા છે, તેના પરથી પ્રશ્નના જવાબ આપીએ. ત્રણ કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો? તો એક કિલોગ્રામનો ત્રીસ, તો ત્રણનો કેટલો? ત્રીસ તરીને નેવું રૂપિયા ત્રણ કિલોગ્રામ ચોખાના થશે. એક દૂત્યાંશ એટલે અડધો કિલોગ્રામ, અડધો કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો? તો એક કિલોગ્રામના ત્રીસ, તો અડધો કિલોગ્રામના એટલે કે અડધાના પંદર થશે. ઓગણીસમું છે ત્રણ પૂર્ણાંક એક દશાંશ કિલોગ્રામ ચોખા ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો એક કિલોગ્રામનો ભાવ ત્રીસ રૂપિયા, તો એકત્રીસ છેદમાં દસ, તો ત્રાણું રૂપિયા થશે. વીસમું છે બે પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે? તો એક કિલોગ્રામના વીસ રૂપિયા, તો પાંચ દૂત્યાંશના કેટલા? તો પચાસ રૂપિયા મળશે. એકવીસમું છે તે પણ તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. બાવીસમું છે ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, તો ચણાની ખરીદી કરવી હોય તો કેટલા રૂપિયા જોઈએ? તો અહીંયા એકસો સિત્યાસી પોઈન્ટ પચાસ પૈસા જોઈએ. ત્રેવીસમું છે જાતે ગણવાનો છે, એક કિલોગ્રામના પચીસ, તો એક ચતુર્થાંશના કેટલા? જવાબ મળી જશે. નીચેની યાદી મુજબ વસ્તુ ખરીદવા કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? ઘઉં બે કિલોગ્રામ ખરીદવા હોય તો વીસ લેખે ચાલીસ રૂપિયા જોઈએ. બાજરી એક કિલોગ્રામ ને અડધો કિલો એટલે કે દોઢ કિલો ખરીદવી હોય તો સાડત્રીસ પોઈન્ટ પાંચ જોઈએ. ચણા છે તેની ગણતરી અહીંયા કરેલી છે, તો તેમાં એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ જોશે. કુલ કિંમત બસો પંદર રૂપિયા આપવા પડે આટલું ખરીદવા માટે. લીટી દોરેલ ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. તો અહીંયા નીચે આપેલ છે તેમાં કુલ પાંચ ભાગ છે, તો અહીંયા પાંચ ભાગ લખી દેવાના. ચાર ભાગમાં રંગ પૂરેલો છે તો ચાર ભાગમાં રંગ લખી દેવાનો. કુલ ચાર ખાના છે, ચાર ભાગનો ચાર ખાના લખી દેવાના. ત્રણમાં રંગ પૂરેલો છે તો ત્રણ લખી દેવાના. અપૂર્ણાંકની રજૂઆત આકૃતિમાં કરો. તો અહીંયા એક છષ્ઠમાંશ કીધું છે, એનો મતલબ છ ખાના આપણે દોરવાના છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ખાના દોર્યા, તેમાંથી એક ખાનામાં આપણે રંગ પૂરેલો છે. સાત અષ્ટમાંશ એટલે કે આઠ ખાના દોરવાના, આઠ ખાના દોરી દીધા, તેમાંથી સાત ખાનામાં રંગ પૂરવાનો છે. આકૃતિ પરથી અપૂર્ણાંક દર્શાવો અને તેની સરખામણી કરો. આકૃતિ એ, તો અહીંયા બે ખાના છે માટે છેદમાં બે, એકમાં રંગ પૂરેલો છે તો એક, એક દૂત્યાંશ થશે. આકૃતિ બીની વાત કરીએ તો બે ચતુર્થાંશ એટલે કે બેમાં રંગ પૂરેલો છે અને બે ખાના ખાલી છે તો બે ચતુર્થાંશ, કુલ ચાર ખાના છે. અહીંયા બે દુ ચાર, નીચે બે વધ્યા તો ઉપર એક મૂકવા પડે, એક દૂત્યાંશ જવાબ આવશે.
આકૃતિ સીની વાત કરીએ તો અહીંયા કુલ આઠ ખાના આપેલા છે. આઠમાંથી ચારમાં રંગ પૂરેલો છે, તો ચાર અષ્ટમાંશ, ચાર દુને આઠ, તો એક દૂત્યાંશ જવાબ આવશે. આ બંનેનો એક સરખો જવાબ આવે છે છેલ્લે સુધી જાવ તો. તો ત્રણેય અપૂર્ણાંક સમાન છે, તો કે હા, તો આમાં પણ એક દૂત્યાંશ જવાબ આવે, આમાં પણ એક દૂત્યાંશ આવે, આમાં પણ એક દૂત્યાંશ જવાબ આવે છે. અપૂર્ણાંક તો અપૂર્ણાંક સમાન કહેવાય. એક લીટર પેટ્રોલની કિંમત બોતેર હોય તો અઢી લીટર એટલે કે બે પૂર્ણાંક એક દૂત્યાંશ, બે લીટર આખા અને ઉપર અડધો લીટરના કેટલા રૂપિયા? તો એક લીટરનો ભાવ બોતેર રૂપિયા, તો પાંચ દૂત્યાંશ, પાંચ દૂત્યાંશ કેવી રીતના આવ્યા? બે દુ ચાર, ચારમાં એક ઉમેરો, ચાર ને એક પાંચ, તો અહીંયા લખ્યા આપણે પાંચ, છેદમાં બે હતા તો અહીંયા લખ્યા આપણે બે, તો આ રીતે પાંચ દૂત્યાંશ આવે, તો આપણને જવાબ આવશે એકસો ને એંસી રૂપિયા મળશે. એક કિલોગ્રામ ચણાના લોટની કિંમત સિત્તેર હોય તો ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ચણાના લોટની કિંમત કેટલી થાય? તો એક કિલોગ્રામની સિત્તેર રૂપિયા, તો પંદરના છેદમાં ચાર, પંદર ચતુર્થાંશના કેટલા? તો બસો ને બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા ચણાના લોટની કિંમત મળે. તો આશા રાખું કે બાળકો અહીંયા તમને આ પાઠ છે તે સારી રીતે સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. પરંતુ તે પહેલાં દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેની અંદર એમસીક્યુ, પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ બુકનું સોલ્યુશન, આ દરેક વસ્તુ તમને તેમાંથી મળી રહેશે. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.